તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. વ્રતની જો આને આઈસ્ક્રીમ ખાઈને કેવું બગાડ્યો ને આઈસ્ક્રીમ એ તોડી નાખ્યો. આવું કોના છોકરા કરે છે વાંદરા વેડા? જો હજી કેવું કરે છે. અને આને ભૂખ લાગી હતી એટલે એને તાત્કાલિક મારા પાસે કોફી બનાવડાવી. આ વ્રત રહે ને તારે આવું થાય. જો ભાઈ, કોલ્ડ કોફી બનાવીશ જો. અને આ તો ગયણો સમય ના, જો ઉપર હવે આઈસ્ક્રીમ નાખશે. આ રીતે. અને એક જણને ના હોય વ્રત તો અમારે કાનૂ નહીં હોય જ તે. કોના કોના છોકરા આવું કરે છે? અમારા કાનુભાઈ તો જો. અને ઉપરથી ડ્રાયફ્રૂટ નાખી દેવાના આ રીતે, એટલે મસ્ત વ્રતની થઈ જાય. અને આ અમારા યશુબેન છે ને એ બેસી ગયા છે. દોસ્તો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે જો અમારા કાનુભાઈને ખાવાનું હતું એટલે પાછું ભીંડાનું શાક બનાવ્યું હતું અને ભગવાનની થાળી તૈયાર કરું છું. ને અમારા યશુબેનને વ્રત છે એટલે વેફર અને જો કોફી બનાવડાવી છે એને.
આઈસ્ક્રીમ વાળી. આવું કોણ કરે છે? અને આ જો ગોળ, પહેલાં ઘી ગોળ લઈ લઉં છું ભગવાનને ખવડાવવા. તે ઘી ગોળ મૂકી દેવાનું. એ ભીંડાનું શાક લઈ લો. થાળી તૈયાર છે અને મારા ઠાકોરજી પણ જમવા બેસી ગયા છે. લાઈક, સબસ્ક્રાઈબ મારી ચેનલ. જય દ્વારકાધીશ.